વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વિકરેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્તવૃત્તિ દદ્યાદિકં મોહવસાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મધુસ્મિતા વાચ પરમમૃतं નિર્મિતવત સવ બ્રહ્મન કિં વા ગતિસુરગુરુર્વિસ્મયપદમ મમ ત્વેતાં વાણી ગુણકથન પુણ્યેન ભવત પુનામીત્યર્થેસ્મિन् પુરમથન બુદ્ધિર્વવસિતા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદેવ શતવમ મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રજા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને કહે છે કે હે મહામુનિઓ, કૌરવો સાથે જુગારમાં હાર્યા બાદ પાંડવો દ્વૈતવનમાં આવ્યા છે. દુર્યોધને કપટ કરવા મુનિશ્રેષ્ઠ દુર્વાસાને પાંડવો પાસે મોકલ્યા છે, પણ શ્રી કૃષ્ણની કૃપાથી પાંડવો દુર્વાસાને ખુશ કરી શક્યા. તે વખતે પાંડવો શ્રી કૃષ્ણ પાસે શત્રુઓને દૂર કરવાનો ઉપાય પૂછવા લાગ્યા. શ્રી કૃષ્ણે તેમને શિવની આરાધના કરવાનો આદેશ આપ્યો. ઉપરાંત વ્યાસજીએ પણ તપ કરવા અને શિવજીની આરાધના કરવાનો આદેશ આપ્યો છે. આથી અર્જુન ઇન્દ્રનીલ પર્વત ઉપર જઈ અને શિવજીનું તપ કરવા લાગ્યો છે. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચહે છે. સારા જગમાં છે તું વસુ, તારામાં હું શક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો. અર્જુનજી શિવજીની આરાધના કરવા લાગ્યા છે.
પાંડવો ત્યાં જ રહ્યા છે અને અર્જુને ભગવાન શિવજીની આરાધના કરવા માંડી છે. અર્જુને ઇન્દ્રનીલ પર્વત ઉપર જે એક પગે ઊભા રહી પંચાક્ષર મંત્ર જપી તેજસ્વી રૂપ ધારણ કર્યું. તેના લલાટથી અપૂર્વ તેજ પ્રગટ્યું છે. આ જો ઇન્દ્રના સેવકો ઇન્દ્ર પાસે ગયા. તેથી ઇન્દ્રે અર્જુનની કસોટી કરવા માટે વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ વનમાં ગયા છે અને અર્જુને અર્જુનને આટલી નાની ઉંમરમાં તપ કરવાનું પૂછવા લાગ્યા. અર્જુને તેમને પોતાનું વૃત્તાંત જણાવ્યું. આથી ઇન્દ્રે પોતાનું અસલી સ્વરૂપ બતાવી વરદાન માગવા માટે કહ્યું. અર્જુને શત્રુઓ પાસે શત્રુઓ સામે અને વિજય અપાવો મને, આવું અર્જુને માગ્યું છે. ત્યારે ઇન્દ્ર કહેવા લાગ્યા કે દ્રોણ, ભીષ્મ, કર્ણ, દુર્યોધન અને રુદ્ર તથા રુદ્રના અંશ એવા અશ્વત્થામા વગેરે શત્રુઓ મહાબળવાન છે. તેમને માત્ર ભોળાનાથ જ જીતી શકે એમ છે. તે માટે તું ભોળાનાથનું પૂજન ચાલુ કરી દે. આમ કે ઇન્દ્ર દૃશ્ય થયા. અર્જુને વિધિપૂર્વક સ્નાન તથા ન્યાસ આદિ ઉત્તમ ભક્તિથી વ્યાસના કહ્યા પ્રમાણે ભોળાનાથનું ધ્યાન કરવા માંડ્યું છે. તેના તપથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને તેમણે અર્જુનની કસોટી કરવાનું વિચાર્યું. તે સમય દરમિયાન દુર્યોધને મૂક નામના દૈત્યને ભૂંડ સ્વરૂપે અર્જુનને ત્રાસ આપવા માટે મોકલ્યો. ત્યારે શિવજી કિરાત યાની ભીલનું સ્વરૂપ ધારણ લઈ કરી અર્જુનની રક્ષા કરવા માટે આવ્યા છે. અર્જુને શિવ સ્મરણ કરી ભૂંડના મુખ ઉપર જેવું બાણ છોડ્યું એ સામેથી કિરાત ભીલે પણ ભૂંડના મુખ ઉપર બાણ છોડ્યું છે. ભોળાનાથનું બાણ ભૂંડના મોઢા ઉપર અને પૂંછડા ઉપર લાગતા તે મૃત્યુ પામ્યું. અર્જુન તેથી ખુશ થયો. તે શિવ ભાવ સેવવા લાગ્યું છે. ભોળાનાથનો ચાકર તથા અર્જુન બંને એકી સમયે બાણ તરફ ગયા. અર્જુને તે ગણનો તિરસ્કાર કરી બાણ ઉઠાવી લીધું. ત્યારે ભોળાનાથના ગણે તે બાણની માંગણી કરતા અર્જુને અર્જુન તેને મન ફાવે તેમ બોલવા લાગ્યા છે. સામેથી ભોળાનાથનો ગણ પણ તેને જવાબ આપવા લાગ્યો. ગણે પોતાના સેનાપતિ પાસે આવી સઘળી વાત કરી એટલે કિરાત ભીલ પોતાનું સૈન્ય લઈ અર્જુન સમક્ષ આવ્યો છે. તે બંને વચ્ચે અતિ ભયંકર યુદ્ધ થયું. તેમના યુદ્ધથી દેવો ચકિત થઈ ગયા, ચિંતિત થયા છે. બંને જાત જાતના આયુધો ઉગામવા લાગ્યા છે. ત્યારબાદ ભોળાનાથ પોતાનું દિવ્ય સ્વરૂપ ધારણ કરતા અર્જુનજી શરમાઈ ગયા. તેણે ભોળાનાથની માફી માંગી, તેમની સ્તુતિ કરી. ભોળાનાથે પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે અર્જુને કહ્યું કે આપ તો અંતર્યામી છો પ્રભુ. શત્રુઓનું જે સંકટ છે તે તો આપ સર્વ આપ તો જાણો છો.
છતાં લોકોથી પરમ સિદ્ધિ હું પ્રાપ્ત કરું એવું મને વરદાન આપો. ભોળાનાથે તેને કોઈથી જીતી શકાય નહીં એવું પાશુપત નામનું શસ્ત્ર આપ્યું અને કહ્યું કે તને શ્રી કૃષ્ણ મદદ કરશે. તે મારું પોતાનું તે મારું પોતાનું સ્વરૂપ છે.